તો હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો ઉંદર ન માત્ર ગંદકી ફેલાવનારો જીવ છે, પણ સાથે જ અનેક પ્રકારની બીમારીઓના પણ તેઓ વાહક હોય છે. ઉંદરથી ફેલાતી બીમારીઓ જો મનુષ્યને થઈ જાય તો ક્યારેક ક્યારેક તે ઘાતકી પણ સાબિત થઈ શકે છે. આ બીમારીઓના લક્ષણો શરદી, ઉધરસ જોવામાં સામાન્ય હોય છે. લોકો તેને સામાન્ય ફ્લૂ સમજીને અવગણતા હોય છે, પણ જો સમયસર તેનો ઈલાજ ન કરવામાં આવે તો આ બીમારી તમારો જીવ પણ લઈ શકે છે. લેપ્ટોસ્પાયરોસિસ એક બેક્ટેરિયલ સંક્રમણ છે જે ઉંદરના યુરિનના સંપર્કમાં આવવાથી ફેલાય છે. આ સંક્રમણ તાવ, માથાનો દુખાવો, માંસપેશીઓમાં દુખાવો, થાક અને ઉલટી જેવી લક્ષણોનું કારણ બની શકે છે. ગંભીર મામલાઓમાં આ કિડની ફેલિયર અથવા તો મૃત્યુ પણ કરાવી શકે છે. પ્લેગ એક બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે જે ઉંદરના કાપવાથી ફેલાય છે. આ સંક્રમણ તાવ, થાક અને પરસેવા જેવા લક્ષણોનું કારણ બની શકે છે. ગંભીર મામલાઓમાં તેનાથી મૃત્યુ પણ થઈ શકે છે. ટ્યુબરક્યુલોસિસ એક સંક્રામક રોગ છે જે ફેફસાને પ્રભાવિત કરે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.